કેમ છો મિત્રો? સ્વાગત છે આજના વ્લોગની અંદર તમારું. અને આપણે તો અત્યારે મસ્ત મજાના ઢોર સાર્યું છે અને આપણે લાકડી કાકાએ ભૂલી ગયા, એટલે આપણે લાકડી લેવા આવી ગયા છીએ. લાવો એકાદો વ્લોગ વજન બનાવી નાખવી. હમણાંથી આપણે લોંગ વીડિયો મેક્યો નથી, એટલે મેં કીધું લાવો એકાદો મેક દઉં. હા, લોંગ વિડીયોમાં તમારો બધાનો ફૂલ સપોર્ટ દેખાડજો. અને આપણે હું તમને મેન વાત કહું, જોઈ લો આપણે આ કાંઈક મસ્તી મજાના ઢોર સારવા આવી ગયા છે. જોઈ લો, આ તો આપણે આવડે આ તો માકડે પાછ ભાગ્યા મારથી. એમાં એમ છે, આ લાકડી વળી ગઈ છે એટલે એને એક ફળવું કીધી પડે કે ફળવું કીધી ડબ્બા માથે,
क्या सुन रहा हूँ मैं?
એટલે કાબરી થઈ ગઈ છે એ તો. એટલે એ શેટે શેટે જ રખડશે મારથી. અને આપણે જોવા તો ઢોર સાર્યું છે. આજ વાડીએ હોય પણ દરરોજ, પણ આજ ઢોર સારવામાં વારો આવી ગયો આપણો, એટલે મેં કીધું લાવો તે હું ઢોર સારતો હોય. અને જોઈ લો, ખડ એમ તો ઘણું મોટું છે. હાલો તો હું તમને આપણે યુટ્યુબમાં પાંચસો સબસ્ક્રાઈબર આપણે પૂરા થઈ ગયા, એની ખુશીમાં મેં કીધું લાવો એકાદો વ્લોગ વતન બનાવી નાખ્યું, બનાવી નાખું. બધા ભાઈઓનો ફૂલ સપોર્ટ મળ્યો આપણને. જલ્દીથી આપણને એક એક કરાવી જ કરવી દો. અને હાલો તો હું તમને પાછળનો કેમેરો કરીને દેખાડું, આ બધો નજારો તમને દેખાડી દઉં. આ ઢોરાનો આખાનો કેવું કેવું ખડ છે બધું, કેટલા આપણા ઢોર છે એ બધું.
अभी मजा आएगा ना भिड़ो।
अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उसके साथ स्कैम करो या फिर महफिल जमाओ, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए। अब मैं भी जा रहा हूं, मुझे पार्क में स्टंट्स मारने जाना है।